બોલો સોનલ માત કી, ભારત માતા કી, વંદે. આજે અમારા સાગરભાઈ દ્વારા આઈ શ્રી સોનલમાની એકસો બે જન્મ જયંતિ નિમિત્તે એક આયોજન, એની અંદર ઉપસ્થિત સર્વે ભેખ ભગવાન અને મંચસ્થ સર્વવંદનીય સંતો મહંતો માતાજીઓને મારા પ્રણામ. અને જે સાગરભાઈના આમંત્રણને માન આપીને પધારેલ સર્વે મહેમાનોને પણ મારા જય માતાજી, નમો નારાયણ, જય હિન્દ. એક કે આજે યુવાધન આપણે જોઈએ છીએ કે આ સોશિયલ મીડિયાના જમાનાની અંદર યુવાધન આજે ક્યાં ક્યાંક જાય છે, પણ આજે જે સાગરભાઈએ એક સંદેશો દીધો છે સમાજને કે આજે યુવાધન આધ્યાત્મિક તરફ, રાષ્ટ્રની સેવા તરફ વળવું જોઈએ. અને જ્યારે ધર્મ અને રાષ્ટ્ર બે મજબૂત થશે ત્યારે વિશ્વની અંદર આપણા ભારતને કોઈ આંચ નહીં આવે. અને આઈ શ્રી સોનલમાં જેવા ઘણી દેવીઓ, ઘણા સાધુઓ આ ભારતની ભૂમિ ઉપર અવતાર લે છે. કેમ કે ભગવો એ ત્યાગ, વૈરાગ અને શૌર્યનું પ્રતીક છે. મા સોનબાઈ ખુદ પણ અમારા શ્રીપંચ દસનામ જૂના અખાડા કપૂરથલા પરિવારમાંથી મહારાજ શ્રી કૈલાસગીરીજીના શિષ્ય હતા અને એમનું માતાજીનું નામ પણ સોનગીરી હતું. અને કચ્છમાં હાસબાઈમાં એનું નામ પણ હંસગીરી હતું ને માતાજીએ ભેડીઓ ચડાવેલો હતો, પ્રભુ પહેર્યો હતો માતાજીએ. અને આજે કેમ કે હજી ઘણા અમારા છે ને બાજુમાં બેઠા ને મારા મિત્ર, એ છે ને બહુ મોજીલા સાધુ છે અને એકદમ તમને આનંદ કરાવશે. એમની જે વાણી છે, એમના જે વિચારો છે, એમનાથી તમને આનંદ કરાવશે. અને વધુ મારે કાંઈ નથી કહેવું આજે પ્રભુ. હું જ કેમ કે હું ટ્રાવેલિંગના હિસાબે થોડોક થાક છે એટલે વધારે હું નહીં બોલું પ્રભુ. ઓમ નમો નારાયણ, જય હિન્દ. તમે બોલો.
બોલો સત્ય સનાતન ધર્મ કી. સાગરભાઈ ડાભિયા તરફથી સોનલ બીજની ઉજવણીમાં એમના આમંત્રણને માન આપીને ઉપસ્થિત દરેક ભેખ ભગવાન, તમામ આમંત્રિત મહેમાનો, દરેકની હૃદયમાં સ્થિત અસ્તિત્વને મારા પ્રણામ. ઇન્દ્રભારતી બાપુએ કીધું એમ આજનું યુવાધન ધીરે ધીરે અધ્યાત્મ તરફ વળી રહ્યું છે. મેં જોયું હતું કે સાગરભાઈને આ સોનલ બીજમાં દીકરો પરણાવે ને હરખ હોય એના કરતાં દહ ગણો હરખ હતો. એ કમાઈ છે, કમાઈ તો ઘણા છે, પણ આ સાગરભાઈ ધર્મ માટે વાપરે છે. હમણાં જ બોરડા એના ગુરુની પ્રતિમાનું પ્રતિષ્ઠા કરી. પૈસા વધારાના એની પાસે નથી કે આવી રીતે વેડફે વાપરે, પણ એને ધર્મ પ્રત્યે શ્રદ્ધા છે. આવી શ્રદ્ધા જ્યારે આપણામાં જાગે ત્યારે આપણા ઉપર પણ કૃપા થાય. આપણે ત્યાં પણ બધા સંતો આવે, જો ભાવ, શ્રદ્ધા અને આસ્થા હોય તો. સનાતન ધર્મની વાતો કરવાથી કાંઈ નહીં વળે, સનાતન જીવવા માંડવું પડે. વાતો કરીએ આપણે, ગૌ હત્યા બંધ કરો, સનાતન ધર્મનો પ્રચાર કરો. તમે ખાલી કલ્પના કરો, મુસ્લિમ સમાજ, હું વખાણ નથી કરતો, પણ નમાજ પઢવાનો સમય આવે ત્યારે પાંચ ટાણા ધંધા રોજગાર પડતા મેલીને નમાજ પઢવા વયા જાય છે. ક્યાંય તમે એનો વૃદ્ધાશ્રમ જોશો નહીં. અને આપણી પાસે રામનવમી અને જન્માષ્ટમીએ મંદિરે જવાનો સમય ન હોય તો ક્યાં મોટે હિન્દુ કેવડાવો છે? ગૌ હત્યા બંધ કરો. કોના કોના ઘરમાં ગાયું છે બોલો? ખાલી વાતો કરવાથી કે પ્રવચનો કરવાથી કાંઈ નહીં વળે, જીવવા માંડવું જોઈએ. જ્ઞાતિ જાતિના વાળાઓ તોડી અને હિન્દુત્વની વિચારધારાને, આપણે કોમવાદી નથી પણ હિન્દુવાદી તો હોવા જોઈએ. ગામના ચોરા, ગામના મંદિરો હાંચવો. માનસિકતા કેવી છે બાપુ અત્યારે? ઇન્દ્રભારતી બાપુ બહારથી આવે તો હામૈયા કરે, ગામના ગણે નહીં. હાચો સનાતન એને ટકાવી રાખ્યો છે ચોરા અને શિવાલયમાં. ઘરના પૈસાના દિવેલથી દીવા કર્યા છે અને હજી આપણે એની કિંમત નથી કરતા. ગામડા ગામમાં તમે ખાલી કલ્પના કરો, ચોરો, શિવાલય, શમશાન અને સ્કૂલ, આ ધર્મના ચાર પાયા છે. એને હાંચવાનો પ્રયત્ન કરો, મા બાપને હાંચવો. ઉમરાવાળી હંચવાય તો ડુંગરાવાળી હંચવાઈ જશે.
પહેલું તીર્થ માને બાપ, શરૂઆત ત્યાંથી કરો. સનાતન ધર્મના પ્રતીકો આ છે, ઉપનિષદોના સૂત્રો આ છે, માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. એટલે ખૂબ ખૂબ સાગરભાઈને ધન્યવાદ, લાભિયા પરિવારને, એના બાપાને ખૂબ ખૂબ ધન્યવાદ કે આ રીતે પૈસા વાપરે છે ને એના બાપા ના ગોવાભાઈ તો બહુ શ્રદ્ધાળુ છે, પણ ખૂબ ખૂબ ધન્યવાદ. પૈસા તો ઘણાને ઈશ્વરે આપ્યા છે, સતમાર્ગે વાપરવા જ્યાં જેની શ્રદ્ધા હોય. સાધુ સંતોને બોલાવો, આ ટ્યુશન છે, તમારા બાળકોને સંસ્કારો મળશે. સોરામાં જાતા નગારું વગાડવા, પગે કેમ લાગવું, સાધુને કેમ રિસ્પેક્ટ આપવી, ઈશ્વરની એકદમ નજીકનું પાત્ર એટલે આ બધા સંતો. જેટલી જ રિસ્પેક્ટ ભગવાનને આપો એટલી સાધુ સંતોને આપો, એટલે એ સનાતન ધર્મનો પાયો છે. એટલે ખૂબ ખૂબ હૃદયથી ધન્યવાદ સાગરભાઈને, અને આવા નવા રૂડા કાર્ય કરતા રહ્યો, સાધુ સંતોને બોલાવતા રહ્યો, અને આપના પરિવાર ઉપર ખૂબ જ મા સોનલની કૃપા ઉતરે એવી અભ્યર્થના સાથે વિરમું છું. જય સિયારામ.
ખૂબ ખૂબ આભાર પૂજ્ય બાપુનો.